મેડમ, એનિમલ હોસ્ટેલમાં પૂરતી વ્યવસ્થા ન હોવાની વાત સામે આવે છે, શું હકીકત છે?
રાજકોટ મહાનગરપાલિકાની અંદર કુલ 4 એનિમલ હોસ્ટેલ આવેલી છે. અમુક એનિમલ હોસ્ટેલની અંદર બ્લોક નાખવાની વાત હતી, પણ આપણે બ્લોકને ન નાખી શકીએ, કેમ કે ત્યાં પશુઓને ચાલવા માટે તકલીફ પડે. બીજું કે બે બ્લોકની વચ્ચે જગ્યા હોય, એ જગ્યામાં ગૌમૂત્ર ને બધું ફસાઈ જાય, જેના હિસાબે ત્યાં જીવાત પણ થાય અને દુર્ગંધ પણ આવે. ચોમાસાના લીધે અત્યારે રોડ કરવાની વાત હતી. અધિકારી હારે વાતચીત થઈ તો કે ચોમાસાની અંદર ત્યાં આપણે જેટલી જગ્યામાં એનિમલ હોસ્ટેલ છે એટલી જગ્યાની અંદર આપણે રોડ બનાવવાનું કામ ચાલુ કરવાના હતા, પણ વરસાદના લીધે છાપરા નાખવાનું કામ અને રોડ બનાવવાનું કામ, આ બે કામ છે અત્યારે થઈ શક્યા નથી. તો ચોમાસું જેટલું હળવું થઈ જશે તરત જ પશુઓને હેરાનગતિ ન ભોગવવી પડે એના માટે થઈને ત્યાં રોડ બનાવવામાં આવશે અને છાપરા પણ નાખી દેવામાં આવશે.
અત્યારે મેડમ, ચોમાસામાં હાલ પશુઓની હાલત બહુ ખરાબ હોય છે, ત્યાં ઊભા રહેવાની કે બેસવાની સારી જગ્યા નથી હોતી પશુઓને, તો એના માટે કઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી શકાશે?
આના માટેની એક વૈકલ્પિક વ્યવસ્થા તો એનિમલની હોસ્ટેલની જે જગ્યા હતી ત્યાં વધારે પાણી ભરાયેલું થતું હતું, ત્યાં મોરમ નાખી દીધી, પણ વધારે વરસાદ પડ્યો એના હિસાબે મોરમ પણ ચીકણી બની ગઈ અને સ્વાભાવિક રીતે પશુ પણ એની અંદર ચાલી ન શકે અને ગોવાળીઓ પણ જ્યાં એને દોવા જાય તો એને પણ દોવા માટે અડચણ પડતી હોય. બીજું મચ્છર અને માખીના પણ ત્રાસ હોય, જે પશુઓને ખૂબ ત્રાસદાયક હોય અને એના લીધે પણ એને પોતાને અગવડતા ઘણી બધી પડતી હોય. જ્યારે પણ વરસાદ તાત્કાલિક ધોરણે ઉતરશે ત્યારે, અત્યારે તો મોરમ નાખવાનું કામ ચાલુ કરેલું છે, પણ જ્યારે વરસાદ ઉતરી જશે ત્યારે ત્યાં બ્લોકની જગ્યાએ રોડ કરી દેવામાં આવશે અને છાપરા પણ નાખી દેવામાં આવશે.
ઓકે.